સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, મહાભારતની કથામાં લઈ જાય કે એક વખત જરાસંઘ સાથે યુદ્ધ કરવું છે, યુદ્ધ માંગવું છે તો કરવું શું? એટલે ભગવાન શ્રી હરિ કૃષ્ણએ અર્જુને અને ભીમે એક સાધુનું રૂપ લઈ જરાસંઘ પાસે આવે છે. જરાસંઘે પૂછ્યું, બોલો મહાત્માજી, શું આપવું આપને દાનમાં? અને ત્યારે એ મહાત્માજી કહે છે કે યુદ્ધ જોઈએ છે. જરાસંઘે કહ્યું, આપ કોણ છો? આપ મહાત્મા નથી લાગતા કોઈ. મહાત્માઓ યુદ્ધ ન માગે. અને ત્યારે પોતાના નિજ સ્વરૂપમાં ત્રણેય આવ્યા અને જરાસંઘ કહે છે, ઓહો કૃષ્ણ, તું રણ છોડીને ભાગ્યો તો તું કૃષ્ણ પોતે આજે તું યુદ્ધ માંગવા આવ્યો છે, તારા સાથે હું યુદ્ધ ન કરું, તું રણ છોડીને ભાગી ગયો તો. બાજુમાં અર્જુન હતા. જરાસંઘ કહે, અર્જુન સાથે હું યુદ્ધ ન કરું, હું તો ગદાધારી છું. બાજુમાં ઉભા હતા ભીમ. ભીમ સામે જોઈને જરાસંઘ કહે કે આના સાથે હું યુદ્ધ કરી શકું. ભગવાને કહ્યું, ઠીક છે, તમે એની સાથે યુદ્ધ કરો. હા પાડી. ત્યારે ભીમે કૃષ્ણની સામે જોયું, પ્રભુ તમે મને ફસાવી દીધો ને, આ જરાસંઘ ગદાના પ્રહાર કરશે એ હું સહન નહીં કરી શકું, પ્રભુ મારે યુદ્ધ નથી કરવું. ભગવાન કે ચિંતા ન કર, હું તારી સાથે છું. બીજે જ દિવસે શંખ ફૂંકાણા અને યુદ્ધનો પ્રારંભ થયો. પહેલો દિવસ પરિપૂર્ણ થયો ને એટલે બે હાથ જોડી ભીમ ઊભો રહી ગયો છે ભગવાન પાસે. ભગવાનને કહ્યું, ભગવાન હવે મારાથી સહન નથી થતું, આ જરાસંઘ એક એક પ્રહાર કરે છે ગદાના, હવે હું સહન નથી કરી શકતો. ભગવાન કે ચિંતા ન કર, આવતીકાલે યુદ્ધ કરને ત્યારે મારી સામે જોજે, હું જે પ્રમાણે કહું એ પ્રમાણે કાર્ય કરજે. બોલે ઠીક છે. બીજે જ દિવસે ફરી પાછા શંખ ફૂંકાણા અને યુદ્ધનો પ્રારંભ થયો. એક એક ગદાના પ્રહાર જરાસંઘ કરે છે ભીમ ઉપર અને ભીમે દ્રષ્ટિ કરી ભગવાન ઉપર. ભગવાને ઈશારો કર્યો જાંઘ ઉપર, એ ગદાનો પ્રહાર કર. ભીમ સમજી ગયા અને ગદાનો પ્રહાર જાંઘ ઉપર કર્યો. એ જરાસંઘ નીચે પડી ગયો. બીજો પ્રહાર કર્યો, ત્રીજો પ્રહાર કર્યો, આવી રીતે એક એક પ્રહાર કરવા લાગ્યા છે. ભગવાને એક ડાળી તોડી. ભીમ સમજી ગયા. ભગવાને જે પ્રમાણે બતાવ્યું એ જ પ્રમાણે એ એક શરીરમાંથી બે ટુકડા કરી નાખ્યા ભીમે જરાસંઘના. ભગવાને એક ડાળી આ બાજુ નાખી, બીજી ડાળી આ બાજુ નાખી. એ જ રીતે ભીમે આ જરાસંઘનું એક અંગ આ બાજુ નાખ્યું, એક અંગ આ બાજુ નાખ્યું. બન્યું એવું, થોડી જ વારમાં જે અંગ જુદા જુદા હતા ને એ પાછા બંને એક થઈ ગયા. અને ફરી પાછો જરાસંઘ ગદા લઈ અને ભીમને મારવા લાગ્યો. ફરી પાછો બીજે દિવસે આજે આ જરાસંઘે ભીમને ખૂબ જ માર્યો છે. યુદ્ધ પૂરું થયું સાંજના સમયે અને ફરી ભીમ ગયો ભગવાન પાસે, ભગવાન હવે મને તમે બચાવો, તમે કીધું એ પ્રમાણે બધું કર્યું, તોય જરાસંઘે મને માર્યો. ભગવાને કહ્યું ચિંતા ન કર, આવતીકાલે ફરી પાછો મારી સામે જોજે. જરા ભીમ કહે, પ્રભુ આ કેટલા દિવસ આવી રીતે મને માર ખવડાવશો? ભગવાન કે આવતીકાલનો છેલ્લો દિવસ, તું ચિંતા ન કર, મારી સામે જોજે. ત્રીજા દિવસનો યુદ્ધનો પ્રારંભ થયો. ભગવાને ફરી પાછો ઈશારો કર્યો, જાંઘ ઉપર આ ગદાનો પ્રહાર કરે. એ જ રીતે ભીમે પ્રહાર કર્યા છે. ભગવાને ડાળીના બે ટુકડા કર્યા અને આ બાજુ ભીમે જરાસંઘના શરીરના બે ટુકડા કર્યા. એક ટુકડો આ બાજુ, એક ટુકડો આ બાજુ, અને ભગવાને ધૂળની ત્રણ ઢગલીઓ કરી અને આ બાજુ ભીમે પણ ત્રણ ઢગલી ધૂળની કરી અને જરાસંઘનો વધ થયો છે. ભીમ પડ્યો ભગવાનના ચરણોમાં અને ભગવાને આશીર્વાદ આપ્યા ભીમને. ભીમે કહ્યું, પ્રભુ આ ત્રણ ત્રણ દિવસથી આવી રીતે માર ખવડાવતા હતા, પહેલેથી તમારે ન કહેવાય? ભગવાન કે જેનો જ્યારે દિવસ આવે ને જવાનો ત્યારે જ એને મારવાનો હોય. અને પછી ભીમ કહે છે કે હું જરાસંઘ સાથે યુદ્ધ જીત્યો છું ને એટલે એનો જે આ પહેરેલો મુગટ છે ને એ મારે લેવો છે. ભગવાન કે આ મુગટ તારા ભાગનો નથી, આ તારે ન લેવાય, એના દીકરાના ભાગનો છે. ભીમ માન્યા નહીં અને મુગટ લઈ લીધો ને એ જ મુગટ જે પરીક્ષિત રાજાએ પહેર્યો હતો અને એને કુબુદ્ધિ સૂઝી અને બ્રાહ્મણનો અપરાધ કર્યો અને તક્ષક નાગ કરડશે એવો શ્રાપ એ બ્રાહ્મણે પરીક્ષિતને આપ્યો. તો ભીમને ના પાડી છતાં પણ આ અનીતિનો મુગટ લઈ લીધો. કોઈ વ્યક્તિનું અનીતિનું ધન પણ લેવું નહીં હો. આપણા હકનું હોય ને, આપણા પસીનાનું હોય એટલું જ લેવાનું, અનીતિનું ધન લેવું નહીં. અત્યારે કદાચ સારું લાગે પણ ભવિષ્યમાં એ આપણા ઘરમાં જેટલું પડ્યું હોય ને એનું દસ ગણું લઈને વયું જાય. અનીતિનું ધન નહીં લેવાનું. એમાં પણ ધર્મ માર્ગનું જ્યારે જ્યારે ધન હોય એ ધન તો કોઈ દિવસ લેવું નહીં, એ કોઈ દિવસ નહીં લેવાનું.
અત્યારે એટલો બધો પાખંડ વધવા માંડ્યો છે, એટલો બધો પાખંડ વધ્યો છે. ઓના નામે ને ઓના નામે ને ઓના નામે ને ઓના નામે ધન બધા લેવા માંડ્યા છે અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. નામ ધર્મનું આપે છે અને પોતાનું ઘર ચલાવે છે. આવા ઘણી બધી જગ્યાએ પાખંડ ચાલે છે, પણ એ પાખંડને ખબર નથી કે આ ધર્મનું ધન છે, આ પચે નહીં. બીજું કોઈના ભાગ્યનું ધન હોય ને એ લેવું નહીં. તો અનિતિનું આજે મુગટ ધારણ કર્યું ને જરાસંધ ભીમે ભીમે લઈ લીધું, એને લીધે આજ પરીક્ષિત રાજાને તક્ષક નાગ કરડશે એવો શ્રાપ મળ્યો છે. અનિતિનું ધન નહીં લેવાનું.